હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતના સરોવર અથવા તળાવો છે એ જનરલ નોલેજના ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું કે કઈ સરોવર અને તળાવ છે કયા સ્થળ પર આવેલું છે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. સુદર્શન તળાવ તો જુનાગઢની અંદર આવેલું છે અને પુષ્પગુપ્તે બંધાવેલું છે. કાંકરિયા તળાવ તો અમદાવાદ અને કુતુબુદ્દીન અહમદ શાહે એ કાંકરિયા તળાવ બંધાવેલું છે. મલાવ તળાવ તો ધોળકાની અંદર આવેલું છે અને મેનળ દેવીએ મલાવ તળાવ બંધાવેલું છે. મુનસર તળાવ તો વિરમગામ અને મેનળ દેવીએ મુનસર તળાવ પણ બંધાવેલું છે. નળ સરોવર તો વિરમગામ. ગંગાસર તળાવ તો અમદાવાદની અંદર આવેલું છે અને ગંગુ વણઝારાયા તળાવ બંધાવેલું છે. સહસ્ત્રલિંગ તળાવ તો પાટણમાં અને સિદ્ધરાજ જયસિંહ. બિંદુ સરોવર તો સિદ્ધપુર અને માતૃશ્રાદ્ધ માટે આ સરોવર જાણીતું છે. ગોપી તળાવ તો એ છે બેટ દ્વારકાની અંદર આવેલું છે. ગૌરીશંકર તળાવ તો ભાવનગર. ગંગા સરોવર તો બાલારામની અંદર આવેલું છે. રત્ન તળાવ તો બેટ દ્વારકા. કર્માબાઈનું તળાવ તો એ આવેલું છે શામળાજી. વડ તળાવ તો એ આવેલું છે ચાંપાનેર. શર્મિષ્ઠા તળાવ તો એ આવેલું છે વડનગરમાં. હમીરસર તળાવ તો હમીરસર તળાવ આવેલું છે ભુજની અંદર. લખોટા તળાવ તો લખોટા તળાવ છે આવેલું છે જામનગરમાં. તો આ તળાવો છે અથવા સરોવર છે એની અંદરથી 1થી 2 માર્ક્સનું છે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાય છે તો આપણે ખાસ યાદ રાખીશું. મોહમ્મદ તળાવ તો એ છે વડોદરામાં આવેલું છે. દુધિયા તળાવ તો નવસારી. ગોમતી તળાવ ડાકોર. તેન તળાવ મોસ્ટ આઈએમપી છે ને કેટલીક વખત એક્ઝામમાં પૂછાયેલું છે. તો તેન તળાવ છે એ ડભોઈ. થોળ તળાવ તો ગાંધીનગર. નારેશ્વર તળાવ તો ખંભાત. ત્રિવેણી કુંડ તો એ આવેલો છે ચાંપાનેરની અંદર. ચકાસર તળાવ તો ભીમાસર કચ્છમાં છે એ આવેલું છે. દેલસર તળાવ તો દેલસર તળાવ છે આવેલું છે ભુજની અંદર. તો આ બધા તળાવો છે અથવા સરોવરો છે એ સરોવર અને ક્યાં આવેલું છે એ ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખીશું. સુરસાગર તો વડોદરામાં આવેલું છે. આજવા તળાવ તો એ પણ વડોદરાની અંદર આવેલું છે. લાલપરી તળાવ તો રાજકોટ. રમલેશ્વર તળાવ તો ઈડર. દૂધિયું, છાસિયું અને તેલિયું તળાવ છે તો એ ત્રણેય તળાવ છે એ ભાવનગરની સોરી પાવાગઢમાં આવેલા છે. અલ્પા સરોવર તો એ સિદ્ધપુરની અંદર આવેલું છે.
નારાયણ સરોવર, તો નારાયણ સરોવર છે એ લખપત એટલે કે કચ્છની અંદર આવેલું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સરોવર, ગુજરાતના સરોવર અને તળાવનો ટોપિક છે એના વિશે ચર્ચા કરી કે કયું સરોવર અથવા કયું તળાવ છે એ કઈ જગ્યા પર આવેલું છે અને અમુક તળાવને સરોવર કોણે બંધાવેલું એ પણ જોયું. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ બની હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching.